નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગૃહ રાજ્યમંત્રીએ લાકડિયામાં ફેક્ટરીની ભઠ્ઠીમાં આઠસો પંચોતેર કરોડના પકડાયેલા ડ્રગ્સના જથ્થાનો નાશ કર્યો. ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં કચ્છના bhachau તાલુકાના લાકડીયા વિસ્તારમાં આવેલી Saurashtra Enviro Project Private Limited company ખાતે રૂપિયા આઠસો પંચોતેર કરોડના નાર્કોટિક્સના જંગી જથ્થાનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરાયો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા રાજ્યકક્ષાની ઉચ્ચસ્તરીય ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી અને ત્રણેય જિલ્લાની પોલીસ સ્થાનિક ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી દ્વારા પૂર્વ કચ્છના અગિયાર કેસ, પશ્ચિમ કચ્છના સોળ કેસ અને મોરબી જિલ્લાનો એક કેસ મળીને એનડીપીએસ એક્ટ હેઠળ કુલ અઠ્યાવીસ કેસમાં જપ્ત કરેલા રૂપિયા આઠસો પંચોતેર કરોડની કિંમતના ત્રણસો એકાણું પોઈન્ટ છસો પચીસ કિલો અને આઠ હજાર નવસો છ્યાસી લીટર માદક પદાર્થનો Saurashtra Enviro Project Private Limited ખાતે કંપનીના ઇન્સિનેરેશન પ્લાન્ટ ભઠ્ઠીમાં વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે દેશના યુવાધનને બરબાદ કરનારા ડ્રગ્સને ભઠ્ઠીમાં આગને હવાલે કરીને ખાખ કરતા મને સંતોષ પ્રાપ્ત થયો છે. આ કાર્યવાહી ગુજરાત સરકારની ડ્રગ્સ મુક્ત ગુજરાતની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તેમણે ગુજરાત અને kutch પોલીસની કામગીરીને બિરદાવતા જણાવ્યું હતું કે ડ્રગ્સના દૂષણ સામે gujaratpolice એક જંગ લડી રહી છે. ગુજરાત પોલીસે ભારત પાકિસ્તાનની સીમા હોય કે સમુદ્રની તેજ લહેરો હોય કે અન્ય રાજ્યો વચ્ચે ચાલતા રેકેટ હોય, તેને નકામા કરીને ઐતિહાસિક ડ્રગ્સનો જથ્થો પકડી પાડીને યુવાધનને બરબાદ કરવાના મનસૂબા ધરાવતા તત્વો સામે ધાક બેસાડતી કાર્યવાહી કરી છે. હજુ પણ યુવાઓને બરબાદ કરવાના ષડયંત્રો સામે gujaratpolice સક્રિય રહીને કામગીરી કરતી રહેશે તેવી પ્રતિબદ્ધતા તેમણે વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, અગ્રણી દેવજીભાઈ વરચંદ અને Dhavalbhai Acharya, Kutch border range I G Chirag Kordia, પૂર્વ kutch પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પશ્ચિમ kutch પોલીસ અધિક્ષક વિકાસ સુંડા, મોરબી પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠી, પ્રાંત અધિકારી જ્યોતિ ગોહિલ, પોલીસ કર્મચારીઓ તેમજ સૌરાષ્ટ્ર એન્વાયરો પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.